લો સભાના મહેમાનો દરેકની જય ભાઈ. મારા ગોગાની જહુના ભગવાન દરેકની જય કે ભાઈ. સંજયભાઈ, મેરાભાઈ, રાજુભાઈ, જીગરભાઈ, હું તમારી માતાનો ભણાયેલો ગોગો દરેકની જય કહું ભાઈ. હું પલિયડ ઉવારસદ વાહગણું કરનારી ચેહરની ભણાયેલો ગોગો દરેકની જય કહું ભાઈ. હું પલિયડના મકણાની માતાનો ભણાયેલો ગોગો દરેકની જય કહું ભાઈ. હું ભીખા ભુવાની ચેહરનો ભણાયેલો ગોગો દરેકની જય કહું ભાઈ. અરજુ મેલાભાઈ, આ ચેહર ભીખાભાઈ ભુવાજી મળ્યા ચૌધરીઓને તો મારા ગોગા જેવો, જોગણી જેવો, જહુ જેવો દેવ મળ્યો હોય. આ ફૂલ આ માણસો રવિ નિમનમ ના ભેગા થઈ. એટલે સદાય આ ઘરના પગ ચાલેલા રાખજો. એટલે તમારા નેવાથી હું ગોગો જોગણી જવું કદી નહીં હટું એવું મારા રોમ કહે ભાઈ.
કે ચેવો ચેવો.